તુલસીવાડી 22 ક્વોટર વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાને લઈ લોકોએ આક્રોશ ઠાલવ્યો હતો શહેરમાં વિવિધ વિસ્તારમાં પ્રજા પરેશાન છે એક સમય વડોદરાની આગવી ઓળખ હતી પણ આજના સત્તાધીશો વહીવટી તંત્રએ વડોદરાને અન્ય મહાનગરોની સરખામણીના વિકાસમાં પાછળ ધકેલ્યો છે શહેરના તુલસીવાડી બાવીસ ક્વાર્ટર્સ વિસ્તારમાં પણ પ્રજા વિવિધ સમસ્યાને લઈ ત્રાહિમામ પોકારી ઉઠી છે સ્થાનિકોના જણાવ્યા અનુસાર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે જેથી લોકોના આરોગ્યના પ્રશ્નો નિર્માણ થઈ રહ્યા છે સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે ગટરો ઉભરાય છે પણ કાયમી નિરાકરણ આવતું નથી ચોમાસામાં તંત્રના પ્રતાપે પૂરના પાણી ઘરોમાં આવ્યા પણ કોઈ જોવા કે મદદ કરવા આવ્યા નથી ચૂંટણી ટાણે દેખાતા નેતાઓ સમસ્યા સમયે દેખાતા નથી જેથી હવે ચૂંટણી આવશે ત્યારે તેમને જવાબ આપશે તેમ સ્થાનિકોએ જણાવી વહેલી તકે લોકોની સમસ્યાનું નિરાકરણ લવાય તેવી માંગ કરી હતી તુલસીવાડી બાવીસ ક્વોટર વિસ્તારમાં પાણીની જફામારી ચાલી રહી છે એ મહામારીના લીધે ઘરે ઘરે બીમારી ફેલાઈ રહી છે એનો કોઈ નિકાલ આવતો નથી અને પાણી પણ બહુ ડહળું આવે છે ગટર લાઈનનું પાણી આવી રહ્યું છે અને એનો કોઈ નિકાલ આવતો નથી અમને એની માટે ન્યાય જોઈએ છે પ્લસ કે કોર્પોરેશન વાળા આગળ આગળથી વાળીને જતા રહી છે નીચે અમે રહીએ છીએ અને ચોખ્ખું કઈક થતું નથી નીચે બી અહીં પાછળ પણ બધા રહી છે તો એવું તમે કોર્પોરેશન વાળાને કહી શકો છો કે પાછળ ચોખાઈ માટે આવે ખાસો ખાસો ટાઈમ થઈ ગયો છે એ વાત નહીં પણ ગટોરો પણ આવું પડશે અમારી જોડે વાત કરવી પડશે કેમ કે અહીંયા કચરા નાખવાની બી બહુ એ થઈ તકલીફ થઈ ગઈ છે ગાડી આવે છે કાગળ આવે અહીંયા ગાડી કોઈને ખબર પડતી નથી કોર્પોરેટર કોણ છે એ જ અમને તો ખબર નથી ખાલી વોટ લેવા આવે તારે પછી છૂટા બેસી જાય છે આટલું આટલું પાણી ભરાયું તો બી કોઈ આવ્યું નથી કે ખાધું શું પીધું કશું જ નહીં કે તમે કેવી હાલતમાં છો ખાલી તડાપા આગળ આગળ ફરાવડાયા છે પાછળ શું છે એ ખબર જ નથી ગલીમાં આવતા જ નથી નહીં કચરા વાળવા માટે આવતા પાછળ આવી જોઈ શકો તમે કે પાછળની હાલત કેવી છે અમારે જાતે ને જાતે અમારે આગળ પાછળ રહેવાનું એટલે કે

હવે આવશે અને કેસે તો વિચારી છે આ થમલા નહીં લાઇટોના તે કઈ કઈ થાકે આ લોકોના ઘરમાં ઘર માં પેઠા હાફ પેઠા કોઈ જોવા નહીં આવ્યું એ તો હાલી શું તે વખતે આવશે તે દાડ જવાબ હાલી શું ને વોટ લેવા આવશે તે દાડ એમને કહીશું કે ભાઈ આ તું તે દાડ તમે જોવા હતા તમે ભરવા હતા કે પબ્લિક ને હું તકલીફ છે એમ એટલે એ વિચારીશું તારે કઈ રહ્યા હું છે કોઈનું ઘર બાર છે કે નહીં એમ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર